ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ વિક્રમભાઈના ઘેર. પહેલાં આપણે વિક્રમભાઈના ઘરનું બધું કામકાજ જોઈએ કે ભાઈ કેટલા સુધી કામકાજ પત્યું છે અને કેટલું બાકી છે. તો આપણે પહેલાં છે ને જો પતાઈને મારા બાટલો મેળવો પડે મિનરલ પાણીનો. વિક્રમભાઈ પણ આવ્યા છે, તો પહેલાં વિક્રમભાઈને વિશ કરીએ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. કેટલા વિઘનનું કામકાજ પૂરું થઈ ગયું?
પૂરું થઈ ગયું?
જોઈએ હેડો શેટલા આવી છે. સવારમાં તો ફોન આવ્યો તો કે રેતી મંગાવવાની છે ને આ ભાઈ કહીશું પૂરું થઈ ગયું. જુઠ્ઠું તો ખતરનાક બોલું છું નહીં. ઓહો ડેનિસભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ગાઈઝ, ફાઇનલી જો ભાઈ ગયા છે. લેડો તને બાટલો હોય મૂકી દઈએ અને જો ભાઈ બીજો બાટલો આવી ગયો છે પાણીનો ભરેલો. મિત્રો, ફાઇનલી વિક્રમભાઈના ઘેર આવી ગયા છે. જુઓ, તમને બતાવી કે વિક્રમભાઈના ઘેર અત્યારે હાલમાં કેટલું કામકાજ પૂરું થઈ ગયું છે અને કેટલું બાકી છે. વિકોજી તો કહેતા હતા બધું કામ પતી ગયું છે.
એક બાકી.
એવું છે?
એક બે સોપારી બાકી.
શેતના કાજે કેટલું કામ પતી ગયો?
એક ખંડ બનાવ્યું.
બરોબર. મિત્રો જુઓ ભાઈ, ફિટિંગનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. બાકી જુઓ, આ ખંડમાં બધું પ્લાસ્ટર થઈ ગયું છે મારા ભાઈ, મોટું મોટું, અને નેચર તરિયો એના ખાઈ ગયો છે. આ ખંડમાં તરિયો એના ખાઈ ગયું છે અને આ ખંડમાં તરિયો એના ખાઈ ગયું છે. આ ખંડમાં જો કે પ્લાસ્ટર બાકી છે અને અત્યારે હાલમાં રેતીવાળાને ફોન કર્યો છે, રેતીવાળો આજ આવે લગભગ, તો આ ખંડમાં ભરાઈ જશે. હે બોલ ગોપી, શું કહે છે?
આય આય ભંતી જાય.
કોણ? આ જુઓ વિક્રમભાઈ, બે શબ્દ કે હતા તમે આમ.
એક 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 ઘરમાં તો પૂરું થયું. હું એટલે ગપ્પુ મારતો હતો તમને.
હા હા,
હું તમને ગપ્પુ મારી.
હમ
એક ઘર બાકી હ.
તો મિત્રો, તેર થેલી સિમેન્ટ વધેલો છે અને રેતી આજ આવી જાય એટલે પાછું કામકાજ ચાલુ થઈ જશે. આ બહારનો જે ખંડ ખરો ને એમાં જો કે ફિટિંગ તો બધું થઈ ગયું છે મારા ભાઈ, આમ ખાલી પ્લાસ્ટર એકલું બાકી છે. એ રેતીવાળાને ફોન કર્યો છે, આ એટલે બધું થઈ જશે કમ્પ્લીટ. બોલો શૈલેષભાઈ, તમારું શું કેવું થાય છે બધું?
બસ થઈ જાય કમ્પ્લીટ.
કમ્પ્લીટ હે ને?
હવ.
કામકાજ ચાલે છે કમ્પ્લીટ?
હવે ચાલે છે.
એવું હે ને? મારા થોડો ટાઈમ નતો મળ્યો એટલે હું નહોતો આવ્યો યાર. બરાબર.
એ તો બરોબર છે, વિડીયો બનાવવા જવું પડે એટલે.
હા, એ જ તો. હા હા.
इधर किधर आवती भाई भाई को मिलने आवती तुम लोग।
हमारे रामपुर गांव में दुबई से आती हबीबी,
और छोटा अभी भी हमारे साथ आवती, तुम लोग देखती ना, तुम लोग किधर होती।
Come to Rampur.
Come to Rampur, इधर भाई भाई को मिलने आना पड़ती क्या, इनके फॉलोअर्स देखती ना।
ऐसा होती है।
दुबई में इनका वीडियो होती, तुम लोग को पता होती, दुबई में बैठा बैठा ऐसे स्क्रॉल करती तो इनका वीडियो होती, तो मैं इनका लोकेशन लेती और दुबई से इधर आवती।
इनको पहचानती इनको।
अरे विक्रम, ये विक्रम कैसा होती।
હમ ભી સાથ આતી. અને અમને મળ્યા છે વિક્રમભાઈ.
જય માતાજી.
જય માતાજી.
જય જય માતાજી, જય માતાજી, જય માતાજી.
हेलो हिम्मतनगर कैसी होती अलिया।
આ બધા બોલે છે એટલે મારે એવું થઈ ગયું. તો લેહડો તાન મસ્ત મજાની રીલો બનાવવાની છે આજે અને થોડા કોમેડી વિડીયો બનાવવાના છે. આગળ જો બધા હબીબી અને બીજા બધા મિત્રો આવ્યા છે, તો આજે ફૂલ મોજ કરવાની છે. થોડો થોડો વરસાદ એ ચાલુ છે, એના કારણે છત્રી બત્રી લઈ લીધી છે મારા ભાઈ.
હેલો ગાઈસ મિત્રો, મેં સબસે બધા કે પાછળ છું.
ક્યાં બોલતી ક્યાં બોલતી ગાઈસ, ખતરનાક પ્રોબ્લેમ થઈ ગયો તો મારા ભાઈ. અમારા હબીબીની છત્રી ઉડી ગઈ, કાગડો બની ગઈ છે. અરે આ લે હબીબી ક્યા કરતી તુમે? અરે અરે હબીબી ક્યા કરતી તુમે?
अरे हमको अंदर ले जाती, अभी हम पलट जाती नहीं तो मेरी मम्मी मेरे को धो डालती।
દો ડાલતી, મેરી છત્રી ભી ધાઈને નહીં રહેતી.
हाँ। અરે ભાઈ
ગાઈસ, અમારા કુશકુમારની છત્રી જુઓ બગડી ગઈ છે, કાગડો બની ગઈ છે.
ના કાકડો બની ગયો.
એ તો કાગડો બની ગયો.
ફોન વધારે આવતો તો ને તે કાકડો બની ગયો. ભાઈ મારે એવું કરવા આ મારથી તૂટી જશે તો શું કરીએ હવે?
અલે આ અમારા કાંતિ કાકા હતી. અરે કાંતિ કાકા કહાં જાતે? અરે રૂકતે, અરે રૂકતે. મિત્રો, જોરદાર કોમેડી વિડીયોનું શૂટિંગ કર્યું છે મારા ભાઈ અને એકદમ હેવી કોમેડી વિડીયો આવવાનો છે Hello bhavik ચેનલમાં. તમે અમારી ટીમ જોઈ શકો છો મારા ભાઈ. આર્યા હબીબી, આર્યા જીતુભાઈ, આવા બન્યા હતા અન્ના. થોડી સ્ટાઇલ મારજો મારા ભાઈ.
ये इडली सांभर चटनी चटनी।
ચટણી ચટણી. અને આ બન્યા હતા ડોહો, ગયરા ખાસા ડોહો, અઢીસો વનના. હે અરે, અને આ બન્યા હતા હબીબી.
વાટો સા.
Come to Gujarat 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 કી હવાઓ મેં વેપાર હે સાહેબ. અને આબા આયા હતા કેક લેવા માટે, તે અમે એવો છે ને બે અને ગાયના પોયલા પકડાઈ દીધા અને બનાયા, સમજ્યા?
મારી સાથી ऐसा
हम है ना हमारे साथ बहुत अन्याय करती है ये लोग। हम लोग दुबई से इधर गुजरात आती ना तो ये लोग हमको ऐसा केक खिला देती। हम हमारा बेगम हमको बहुत मारती, पर तुम लोग पूरा वीडियो है ना इनके यूट्यूब चैनल पे देखती, सब्सक्राइब करती, कोई बात नहीं होती।
और हमारे साथ ही ऐसा होती
આ બધા થોડા બૈરા જેવા છે, રો રો કરે છે. અને આઈ રહ્યા છોટા હબીબી. છોટા હબીબી, કેવું લાગ્યું ગુજરાતમાં આવીને?
हैं। एकदम अच्छा लगती, पर तुम्हारा कॉमेडी जोरदार होती।
જોરદાર હોતી ના? મજા આતી કે નહીં આતી?
एकदम मजा आती।
હા, તુમ તો જબરા ઠુમકા મારતી ને. હા, અલ્યા બોડીગાર્ડ બોડીગાર્ડ.
बॉडीगार्ड आती आ जाती, पहला आती पहला आती।
हाँ, बॉडीगार्ड कैसा लगती?
हाँ बस।
बहुत अच्छा लगती।
अच्छा लगती ना?
ये बॉडीगार्ड बनना आसान नहीं होती, उसके लिए डो ऐसे ऐसे डोले शोले लाना होती।
डोले शोले
तुम लोग का डोले शोले होती नहीं होती, सिर्फ Hello bhavik का होती।
है?
और सुनती
इसके लिए बाजरी का रोटला खाना पड़ती,
और सुन
गामड़े में आना पड़ती।
और सुनती Hello bhavik के चैनल को सब्सक्राइब करती।
હું તો ગાલના રોટલા ખાતા હું, જાનના જાનના
जारना रोटला खाती और नदी की नदी की भिंडी खाती।
ભીંડી.
सुनती सुनती सुनती, Hello bhavik चैनल को सब्सक्राइब करती, लाइक कमेंट करती और वो पूरा वीडियो देखती।
ये ये फाइनली कमेंट में बता देती ये सब में से कौन अच्छा होती है।
ગાઈઝ, કુશની છત્રી તો જુઓ મારા ભાઈ, આખી બગાડી દીધી છે.
ये ये छतरी हम दुबई लेके जाती पर कैसे लेके जाती, इसको तो वाड़ के भी नहीं ले जाती, हमारी छतरी टूट जाती।
કોનું કરવાનું લે અમે?
और गुजरात में कितना बरसात पड़ती है यार, ये छतरी
બહુ જ જ્યાદા, બહુ જ ફૂલ વરસાદ પડે, જો આખી છત્રી બગાડ નાખી છે. કુશિયા આમ તારા મિતાન મારે હો ઘેર જઈને, મને એવું લાગે છે અમે.
हम हम चले जाती है, हम भले तुम।
ચલો આવજો તાર.
હું ઘેર ઘેર જાઉં છું, ખાના હે, ભૂખ લાગી હે.
ઓકે સમ હારું હારું. આજ કુશિયાના જોરદાર માર પડવાની છે, બરાબર. છત્રી તો તૂટી ગઈ છે ને, પણ કુશિયાના પટા તૂટી જવાના છે. એની મમ્મીને ખબર પડે તો ભૂકા છે મારા ભાઈ. તો આપણે ઘેર જઈને મસ્ત મજાની છત્રી પેલા છે ને ઠીક કરી દઈએ.
પેલા કુછ હરખી કરી હતી તો બંધ કરવાના છે.
હું થી લે ડેની, હું થી જગે?
તો કુશા છત્રી બાગજી.
હા, છત્રી તો બાકી જ છે તાને.
ફેશનેબલ છત્રી આઈ આ.
હે ઓમ અપલ રાયત ની સમ, એટલી મસ્ત છત્રી આવી ગઈ.
રાતે રાતે દશા છે કુશભાઈ ને ઘેર જઈને ગાફાને કરવાના છે.
વાત સાચી છે.
તો ભાઈ તો અમાર.
તો ગાઈઝ જો અમારા ઘેર બધા મિત્રો આવી ગયા છે, શાંતિથી બેહ્યા છે, મસ્ત મજાની અને ગરમા ગરમ ચા પાઈએ. આ બાજુ અમારા પપ્પા બેહ્યા છે અને આ આપણા દેશનું ફ્યુચર છે મારા ભાઈ.
અલે, દેશનું ફ્યુચર.
હા તાની યાર, દેશનું ભવિષ્ય છો તમે.
अरे ओ वाह जी, मैं तो ऐसा सुन लिया कि हमारा टीचर है।
અલે ના ના
ટીચર, હા,
हाँ टीचर है, बहुत बढ़िया इंग्लिश का।
ना ना, ऐसा ना होती, ऐसा ना होती।
दान कैसी दान क्या होती?
तो कैसा होती, कैसा होती तुम कैमरे में बताओती ना।
हम तो सीधा साधा इंसान होती और नहीं, मैं तो विद्यार्थी होती।
વિદ્યાર્થી, અરે વાહ,
पढ़, पढ़ने वाली, सारा में पढ़ने वाली विद्यार्थी, વિદ્યાર્થી નહીં.
પઢને વાલી, વાત સાચી. પોસ્ટમાં મળે.
पांचवे में पढ़ती, पांचवे में।
હા હા. ગાઈઝ ફાઇનલી ચા આવી ગઈ છે અને બધા મિત્રો જો મસ્ત મજાની ચા પી રહ્યા છે.
તો તોહલાનો નામ છે ને લેતાનો સાહેબ, નો નામ મસ્ત બિસ્કિટ આપી.
તો હલા એમ ને આજે લેતા આવીએ હેડો. અને અમારા છોટી છોટા હબીબી આપણા ભારત દેશનું ફ્યુચર છે મારા ભાઈ, બરાબર. તેમને મસ્ત મજાના બિસ્કીટે ખવડાવીએ.
હેલો, ખાઈ લો.
કાનુડો છે, આ કાનુડો છે, કાનુડો બસ રાસલીલા કરશે, મોટો થશે તારે એટલે સોળસો રૂપિયો લાવજો હો.
હા, કાનુડો ખરો પણ હો, જોરદાર ટેલેન્ટ છે ભાઈ ના હો. હા, પછી સોળસો ફોર્ચ્યુનર લાવી પડે.
અરે એ એ
જો ભાઈ, આમ તો હું સંસ્કારી છું, પણ જો દેખાય નારી તો લાઈન મારી, અને જો એ મારી ના, અરે એ મારી ના થાય તો ફરતી સંસ્કારી.
અરે વાહ.
ગાઈઝ, આજે રવિવાર છે અને અમે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે નીકળ્યા છીએ અમારા પિંપરગઢે. અને વચ્ચે રસ્તામાં અમને એક વસ્તુ જોવા મળી છે. તો જુઓ, ખેડૂત મિત્રે બધાએ તલી વાવી હતી, પણ તલી એકદમ કાળી મેસ થઈ ગઈ છે અને પાક આખો નિષ્ફળ થઈ ગયો છે મારા ભાઈ. એટલે ઘણી વખત છે ને ખેડૂત મિત્રોને આટલું બધું મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે. તો અત્યારે હાલ અમે હાર્દિકબેન બંને જઈ રહ્યા છે મહાકાળી માતાજીના દર્શન કરવા. આવી રહ્યું મંદિર.
જય મહાકાળી માં.
બોલીએ શ્રી મહાકાળી માત કે જય.
જય.
ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે પિંપલગઢ મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. અને મારા ભાઈ, તમે યાર ડુંગર તો જુઓ, કેટલો બધો રઢિયામણો બની ગયો છે. એકદમ લીલાછમ લીલાછમ વૃક્ષો દેખાઈ રહ્યા છે મારા ભાઈ, અને આંખને પણ એકદમ શાંતિ મળી રહી છે. બાકી વય પહેલા આવતા હતા આખો ડુંગરો બધો હુકાઈ હુકાઈ ગયેલો હતો, હુકો ભટ્ટ થઈ ગયો હતો. અને અત્યારે હાલ તો મસ્ત મજાનો લીલોછમ થઈ ગયો છે ભાઈ. શું કેવું?
પેલા ડુંગરો ભાજીના મતલબ ટાલ જેવો હતો, અત્યારે બાલ આવ્યા છે, કારણ કે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવી ખરું ને.
હા, ટાલ. વાત સાચી. હા હા, તો લેહડો તાન મહાકાળી માતાજીના દર્શન કરીએ. ગુપ્તા બોલીએ શ્રી મહાકાળી માત કી જય.
શ્રી મહાકાળી જય.
જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ, અમારા ગામના બધા મિત્રો આયા છે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. જય માતાજી. કેમ છો બધા, મજામાં છો ને? લ્યા હા, દર્શન કરી લીધો. સરસ સરસ. લખતે બોલો, અમે બોલો જે બોલો.
હું બોલે લોન બોન આલવાની છે કે લોન બોન આલવાની?
હા, લોન. આજે અમારા ભરતસિંહ પણ દર્શન કરવા માટે આવ્યા. અલે હું તો ભરત, અલે વાળો લ્યા, અલે વાળો લ્યા, અલે આ જો યાર, એ પકડો લે. ના ગયા લે, હું કહેવાનું છે કે હું તો ભરતસિંહ
जाने माने जाने माने कारीगर आए हुए हैं।
અમારા ગામનો શર્મિંદો માણસ છે, બહુ શરમાઈ જો. એ અલે ત્યાં મહિન લે ને કાદીમાં બેસી ને તારે એ શર્મા શર્મા તો કાદીમાં બેસી જાય.
धीरे से धीरे जाएगा।
ગાઈઝ, આજે બનાવ્યા છે મસ્ત મજાના માલફા. વરસાદી માહોલમાં માલફા ખાવાની બહુ મજા આવતી હોય છે.
हाँ
અને અમારો ડેનિશ ભત્રીજો લઈને આવ્યો છે.
हाँ, મારી મમ્મીએ.
કને બનાવ્યા ડેનિશ? તાર મમ્મીએ?
હો.
વાહ, માલફા ખાવા પડશે, ઘરમાં બધા ઉઘાડા માણસો છે. મમ્મી, અરે માલફા ખા, માલફા બઢિયા માલા માલફા લે.
કોને બનાયા માલફા?
હા, જવાબ એ માલફાનો ટેસ્ટ માં ટેસ્ટ બઢિયા માલફા જો આ એ તાન પછી અમારે માં બનાવતો હતો નહીં આપણે લાડુમાં. આ
એક નંબર આયા.
ખરેખર ડેનિસભાઈ એક નંબર આયા છો.
હા.
લડો આપણે થોડો માલફાનો ટેસ્ટ મારીએ તાને, બરાબર?
આપણે કાલે બનાવ્યો.
હમ અરે વાહ, મજબૂત આયા છે મારા ભાઈ હો, એક નંબર આયા છે.
બોલો ભાઈ.
કેવા લાગ્યા માલફા?
માલફા તો ભાઈ વિજયભાઈ જેવા છે, મસ્ત.
હા ગાઈઝ, મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ ઘરે. બાકી તમને આજનો અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.